નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના timana ગામમાં 4 દિવસ પહેલા થયેલી મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. આ ઘટનામાં પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી તપાસ હાથ ધરી છે. timana ગામમાં કૌટુંબિક ભાઈઓ વચ્ચે જમીન બાબતે તકરાર ચાલતી હોવાની દાજ રાખી 4 દિવસ પહેલા યુવાન અને તેના ભાઈ ઉપર મામા ભાણેજ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં હાજીશાહ ભીખુશાહ મોગલને પેટના ભાગે ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે Bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થતાં મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો છે. આ બનાવ અંગે talaja પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.